આજે પાછા આપણે આવી ગયા છે લીમખેડાની બજારની અંદર, એટલે આજે તો ત્રણ ચાર ખાવું પડશે, પછી ઘરે જવાના છે. એમના આમ તો આજે ઘરે જવાના નથી. તો રામ રામ ને સીતારામ બધા મિત્રોને, આજે આપણે નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે જવાના છે લીમખેડાની અંદર, તો બ્લોગ વીડિયો બનાવી લેશું, તો બ્લોગની અંદર બન્યા રહેજો. તમને આજુબાજુનો નજારો બી બધો જોવા મળી જશે. ત્યાં બધો જંગલ વિસ્તાર છે, તમે જોઈ શકો છો. મોટા મોટા જંગલની અંદર થઈને અમે લીમખેડા જઈ રહ્યા છીએ. ધાનપુરથી લીમખેડા બસની અંદર બેસીને જઈ રહ્યો છું. તમે જોઈ શકો છો કે બહુ મોટા મોટા જંગલ છે. જંગલની ઉપર અત્યારે બસ ચડી રહી છે. હવે આપણે આ પુલની નીચે આવી ગયા છે, નાળાની નીચે. તમે જોઈ શકો છો આ નાળું છે, હાઈવે રોડ જાય છે, હાઈવે વાળું નાળું છે અને અહીંયાથી નાળા નીચે થઈને આપણે લીમખેડા જવાના છે. તો બ્લોક વીડિયો ગમે તો લાઇક કરીને આવા નવા ગુજરાતી બ્લોક વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી લેજો, તેથી તમને સબસે પહેલાં નોટિફિકેશન મળી શકશે. અને હવે આપણે નાળામાંથી બી બહાર નીકળી ગયા છીએ. હવે આગળ એમના રસ્તે ને રસ્તે હાલ્યા જવાના છે. આ બસની અંદર બેઠા છે, તમે જોઈ શકો છો કે આ બસ બી તમને જોવા મળતી છે. હવે આપણે લીમખેડાની અંદર બી પહોંચી જવાના છે, થોડુંક જ વાર લાગવાની છે, કેમ કે બસ બહુ સ્પીડથી ચાલે છે ને એટલે બહુ જલ્દી જલ્દી પહોંચાડી દેશે એવું લાગે છે. આમ તો આજે લીમખેડામાં બહુ દિવસ પછી આવ્યા છે, એટલે આજે તો લીમખેડામાં જ્યાં પછી ત્રણ ચાર ખાવું પડશે, પછી આવવું પડશે. પણ શું ખાવું પડશે એ તો કોઈ કહેતું નથી. ખાવાનું તો કંઈ નથી, કંઈક કચોરી બચોરી મળે તો ખાઈ લેશું. અને આપણે આવી જાય છે હવે લીમખેડાના પુલિયા ઉપર. તમે જોઈ શકો છો લીમખેડાની નદી છે, એનો પુલિયો છે, જોઈ શકો છો. અત્યારે પાણી તો અત્યારે બહુ ઓછું થઈ ગયું છે, કેમ કે ચોમાસામાં બહુ પાણી હોય, અત્યારે તો ઓછું છે. આપણે પુલિયા ઉપર આવી જશે, પુલિયાની વચ્ચોવચ્ચ પહોંચી ગયા. હવે લીમખેડા સિટીની અંદર બી પ્રવેશ કરવાની તૈયારી છે. તમે આગળ જોઈ શકો છો કે આ સિટીની અંદર બી આવી ગયા છે. તો બ્લોક વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો. હવે આપણે બહુ બ્લોક વીડિયો લાંબો કરતા નથી અને પાછા ફરી નવા બ્લોકની અંદર મળીશું. તમે જોઈ શકો છો આ સિટી આવી જાય છે, એટલી બધી ભીડ બી જામી જાય છે, કેમ કે આજે રવિવાર છે ને એટલે રવિવારના દિવસે આટલી બધી ભીડ જામી જાય છે. તમે જોઈ શકો છો એટલા બધા માણસો જોવા મળી રહ્યા છે કે બહુ માણસો આવી ગયા છે બજારમાં.